નસવાડીમાં પણ ભારે વરસાદથી તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે. ડુંગર વિસ્તાર રોડ ઉપર માટી ધસી પડી. કડુલી મહુડીથી ધારસિમેલ જવાના રસ્તે માટી ધસી પડી. રોડ પર માટી ધસી પડતા વીસ ગામને તેની અસર પહોંચવા પામી છે. વીસ ગામના લોકોને અવરજવર કરવામાં હાલાકી ભોગવવી પડી રહી છે. ઇમરજન્સી સેવા જઈ ન શકે તેવી પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. છોટાઉદેપુર નસવાડીના આ દ્રશ્યો છે. ડુંગર વિસ્તાર જ્યાં ભારે વરસાદને લઈને રોડ ઉપર માસી માટી ધસી પડતા વીસ ગામો કે જેના જનજીવનને અસર પહોંચી છે. વાહન ચાલકોને પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. કડુલી મહુડીથી ધારસિમેલ જવાનો આ રસ્તો છે અને પ્રાથમિક સુવિધાઓ પણ અહીંયા પહોંચી ન શકે તેવી પરિસ્થિતિ બનવા પામી છે.
રસ્તા વિશે આ અમારે આ ડુંગર વિસ્તારમાં એ આ માટી તણાઈને આવી છે એટલે અહીંયા તકલીફ છે અમારે. માં તકલીફ તો છે જ બધી. આ બાઈકો, કંઈ મોટા વાહનો પણ નથી એ ચાલી શકતા. વરસાદ પડે તો એ શું થાય, આ તો ઉપાડીને લઈ જવું પડે. આ તંત્ર કામગીરી તો કરવી જ પડે ને આગેવાનોની. નો આ બે દાડા છે, બે બે મોટા વાહનો સરકે છે પણ માંડ માંડ જાય છે.
દર વર્ષે આને આ તકલીફ થાય છે તો સારો બને તો સારો આવે એમ. ના ના, દર સાલ આ જ પ્રોબ્લેમ છે. વરસાદ ચાલુ થાય એટલે આવું જ. ના, જોવા આવે તો તો થાય ને આ કામ. કામ જ નહીં તો દર સાલ આવું જ થાય છે, તો તકલીફ બહુ પડે છે.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડીથી કડુલી મવડીથી ધારસિમેલનો રસ્તો છે. જોઈ રહ્યા છો જે રીતે દ્રશ્યો, જે ગત રાતનીના ભારે વરસાદ પડ્યો હતો, ખાસ કરીને જોઈ રહ્યા છો આ મુખ્ય રસ્તો છે. વીસ ગામને જોડતા રસ્તાની હાલત તમે જુઓ, એકદમ દયનીય છે. ખાસ કરીને જોઈ રહ્યા છે અહીંયાથી વાહન ચાલકોને ભારે મુશ્કેલી સર્જાઈ રહી છે. જોઈ રહ્યા છો જે રીતે બાઇક સવારો છે, આ જોઈ રહ્યા છો. ખાસ કરીને અહીંયાથી વીસ ગામનો મુખ્ય રોડ છે. પંચાયત આરએનબીએ ખરેખર આ બાબતે ધ્યાન આપવું જોઈએ, પરંતુ ક્યાંક ને ક્યાંક હજુ સુધી ઇજનેરો અહીંયા ડોક્યુ કરવા પણ નથી આવ્યા. જોઈ રહ્યા છો. હવે તમે વિચાર કરો, આ જ પરિસ્થિતિમાં આગળ વીસ ગામના માંથી કોઈ પણ વ્યક્તિ જો બીમાર પડે તો એને ક્યાંય કઈ રીતે લઈ જવું? તમે જુઓ આ દ્રશ્ય, આ બાઇક સવાર કઈથી કઈ લઈને જાય છે. આ જોઈ રહ્યા છો, આ જ રીતની પરિસ્થિતિ છે. ખાસ કરીને જોઈ રહ્યા છો સામે જે પિકઅપ છે એ પિકઅપ બી હાલ ફસાઈ ગઈ છે. એટલે ક્યાંક ને ક્યાંક અવારનવાર તંત્ર સુધી અહીંના લોકોએ રજૂઆતો કરી છે કે ભાઈ આ રસ્તા વ્યવસ્થિત કરો, પરંતુ ક્યાંક ને ક્યાંક રસ્તા પણ આ વ્યવસ્થિત કરવામાં આ તંત્રની ઘોર બેદરકારી છે. જોઈ રહ્યા છો જે રીતે આ બહેન છે, એના હાથમાં નાનું બાળક છે. તમે વિચાર કરો, આ ડુંગર વિસ્તારના વીસ ગામના લોકોની આ દરરોજની હવે કસોટી છે. આ જોઈ લો આ બાઇક કઈ રીતે આ બાઇક સવાર કાઢી રહ્યા છે. ખરેખર જે ખાસ કરીને ડિઝાસ્ટર જે વિભાગ છે, જે છોટાઉદેપુર જિલ્લાનું ખરેખર આ બાબતે બધી બાબતે ધ્યાન આપવું જોઈએ, પરંતુ ક્યાંક ને ક્યાંક કોઈ ધ્યાન આપતું નથી. આ આના પરથી સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. હવે છોટાઉદેપુર જિલ્લાનું તંત્ર અહીંયા ક્યારે પહોંચશે અને ક્યારે કામગીરી કરાવશે એ જોવું રહ્યું. ઇરફાન મહેમાન, SandeshNews, Chhota Udepur.